હેલો મિત્રો, નમસ્કાર. હું છું Vijay Solanki, Vijay Solanki vlogger YouTube channel આપનું હાર્દિક સ્વાગત. બાર તારીખ થઈ ગઈ છે, સવારના ઉઠી ગયા છે, તૈયાર થઈ ગયો છું અને છોટીઓને બધા આવી ગયા છે, દેખાઈશ તમને. અને જમવાનું થઈ ગયું છે, મમ્મીને જમવા બેસી ગયા છે, પપ્પાને બંને ચકાચક. તો ફટાફટ હું પણ જમી લઉં. જમીન જવાનું છે રાયગઢ. રાયગઢ થોડુંક કામ છે, કરિયાણું લેવાનું છે, તો જઈશું. તો ચલો ફટાફટ જમીને નીકળીએ. હેલો મિત્રો, તો જમી લીધું છે મમ્મી અને મેં. મમ્મી બેસી ગઈ છે ચકાચક અને આપણું ઓડી ઓડીમાં જવાનું છે. ચલો છોટું, અમે નીકળીએ અને રાયગઢ. ચલો રાયગઢ જઈને મળીએ તમને ਇਸ ઓડી મેં. હેલો મિત્રો, હું આવી ગયો છું રાયગઢ બિશ્યોર સૈનિક કેન્ટીન રાયગઢમાં આવી ગયો છું અને એ કેન્ટીન આવી ગયું છે તમારા Adpodra road prime complex Raigarh જોડે. તો તમે લોકો પણ અહીંયા આવી શકો છો. તમારે જોઈતું હોય કરિયાણું જોઈતું હોય, પછી બીજું કોઈ પણ સામાન જોઈતો હોય, આર્મી કેન્ટીન છે તો દરેક વસ્તુ તમને અહીંયા વ્યાજબી ભાવે મળી જશે, તો તમે આવી શકો છો. અને રાયગઢની આજુબાજુના કોઈ પણ ગામના માણસો હોય તો રાયગઢથી તમે જે ચોકડી છે તે હતા તમને મળી જશે. તો જલ્દી લાભ લેવા માટે આવી જાઓ. આર્મી કેન્ટીન છે તો દરેક વસ્તુ મળી જશે તમને. આર્મીનો પણ કોઈ પણ સામાન લેવો હોય તો તમને અહીંયા મળી જશે અને બીજી વસ્તુ પણ ઘરની જરૂરિયાતની વસ્તુ જે તમારે લેવી હોય તે પણ તમને અહીંયા મળી જશે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં બધી જ વસ્તુ અહીંયા છે. આર્મીની છે, શિયાળામાં કોઈ પણ વસ્તુ તમારે પહેરવી હોય છે, એવું છે કે નાઇટી છે, ટી શર્ટ છે, ટોપી છે, એ પણ તમને આર્મીની વસ્તુની દરેક વસ્તુ અહીંયા મળી શકે છે. પોલીસની છે એ પણ વસ્તુ તમને અહીંયા મળી શકે છે. થેલો લેવો હોય, પછી બેગ લેવી હોય, કોઈ પણ વસ્તુ લેવું હોય તો સસ્તા અને સારા ભાવે અહીંયા મળી શકે છે રાયગઢ. તો દેખાય છે તમને અહીંયા બેન બેઠા છે, એ તમને બિલ બનાવી આપશે અને તમે અહીંયા લાભ લઈ શકો છો. હું પણ આજે ઘરે હતો એટલે મમ્મી કે કરિયાણું લેવાનું છે, તો અમે લોકો પણ આવી ગયા છે કરિયાણું લેવા માટે. તો દેખાય છે આપણું કરિયાણું થાય છે રેડી અને હું તમને અત્યારે બતાવું છું કે દેખો તમે કઈ કઈ વસ્તુ લઈ શકો છો. બધી જ વસ્તુ અહીંયા મળી જશે. તો જલ્દી કરો અને ફટાફટ આવી જાઓ. નાઇટીની પણ વ્યવસ્થા છે, બૂટ છે, નાઇટી છે, ટી શર્ટ છે, બધી જ વસ્તુ તમને અહીંયા મળી જશે. દેખાય છે તમને આર્મીની પણ વસ્તુ તમને અહીંયા મળી જશે. જે આર્મીના મિત્રો હોય એ પણ અહીંયા આવી શકે છે અને લાભ લઈ શકે છે. દરેક વસ્તુમાં તમને ડિસ્કાઉન્ટ મળતું રહેશે. પાંચ ટકા, દસ ટકા, વીસ ટકા જેવું જેવું ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ હશે એ તમને મળતું રહેશે. તો જલ્દી લાભ લેવા માટે આવી જાઓ. રાયગઢ જોડે છે, રાયગઢ અટપોદરા રોડ જવાય, અટપોદરા રોડ ઉપર આવેલું છે. આ બે મોલ બનાવેલો છે આપણે જગદીશભાઈ પરમાર છે, એમને આર્મી રિટાયર્ડ છે. તો જલ્દી તમે ફટાફટ લોકો આવી જાઓ અને લાભ લઈ શકો છો. દેખાય છે દરેક વસ્તુ મસ્ત આયોજન રીતે ગોઠવેલી છે અને તમને લાભ પણ મળી જશે. અમે લોકોએ પણ કરિયાણું લઈ લીધું છે, અમે પણ પાંચ હજારનું કરિયાણું લઈ લીધું છે. અને ચલો જય માતાજી, નીકળી આવો. હા લે ગયો નહીં હવે.
ના લે.
હેલો મિત્રો, ફાઇનલી કરિયાણું લેવાઈ ગયું છે. મમ્મી એમને બધા લઈ લીધું છે અને હવે જઈશું બજારમાં. જવાનું ભાઈ, કરિયાણું લઈ લીધું છે અને હવે જઈશું બજારમાં. તો ચલો બજારમાં જઈને મળીએ. હેલો મિત્રો, તો આવી ગયા છે ઘરે અને ઘરે દેખાય છે તમને લાવી દીધું છે આપણે કરિયાણું. ભાઈ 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 ભાઈ, કરિયાણું આવી ગયું છે. જોરદાર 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 દેખાય છે કરિયાણું. આ કેટલાનું કરિયાણું મેં કેટલાનું છે ટોટલ? કેટલા? પાંચ હજાર રૂપિયા નાખી દીધા છે મમ્મીએ કરિયાણામાં. ભાઈ ભાઈ, આ ફોર્ચ્યુનનું તેલ છે ને, ફોર્ચ્યુનનું તેલ, હર્ષાનો ડબ્બો હર્ષો માટે, ડારો ને
કેટલા પૈસા? હું મમ્મી લાવું, આવી જાય બધું.
એ ચાને ચાને પેલા મિલ દે.
મોટી મમ્મી
એક ખોડ છે એ બી ચા મિલ દે.
એટલે મેં શું કરી પેલું એમ તો કાઢી મોય થેલી કાઢી
તો ચલો ફાઇનલી બધું મૂકી દીધું છે અને પપ્પા એના માટે પણ આપણે ખસખસ ને બધાને લાવી દીધી છે, એમને બનાવવાનું છે, પેલું કે સુખડી બનાવવાની છે એટલા માટે.
એમાં હર્ષ કાઢો ને પેલી બાયડીમાં તેલ કાઢો.
તો ચલો ફટાફટ બનાવી દઈશું એટલે મળીશું પણ તમને. તો આવી ગયા છે અમે ખેતરમાં. ખેતરમાં જોવા માટે શું જોવાનું મમ્મી? મમ્મી શું જોવાનું છે? ઘઉં એવું? તો ભાઈ રાયગઢ જઈને આવી ગયા હતા અને હવે ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં ઘઉં જોવાના છે, ઘઉં જોઈ લેશું પછી પેલા કુવા જઈશું. તો હેડો હેડો ફટાફટ જઈએ અને ઘઉં જોઈ લઈએ આપણે. ખેતરમાં આવી ગયા છે ઘઉં જોવા માટે. જોરદાર ઘઉં થઈ ગયા છે. ભાઈ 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 ભાઈ, મમ્મી ચેક કરો છો અને આપણે પણ ચેક કરીએ છીએ. ખાધો છે મેં પેલી સાઈડ ખાધું છે ના થોડો રોજ શું એ થોડું થોડું ખાઈ જાય છે. શું થાય હવે એમને? બીજા ઘઉં તો કમ્પ્લીટ છે આપણો, આખા ચેક કરી લીધો છે. ચલો હવે જઈએ પેલા કુવા ઉપર આપણે. તો આપણા કુવા આવી ગયા છે. મમ્મીએ તો કામ કરીએ દીધી, મમ્મીએ મમ્મીએ તો વાઢીએ લીધી છે ને પોટલું. ભાઈ ભાઈ, મમ્મીનું કામ ફીટ કામ હો, જોરદાર. હું તો વિડીયો એડિટિંગમાં બેઠો હતો ને મમ્મીએ ફટાફટ પોટલું વાઢી દીધું છે. દેખાય તમને ચીકુડી આ છે આખી, આ સાઈડે વાઢી દીધું મમ્મીએ. સ્પીડમાં કામ કર્યું છે મમ્મી તો. તો આપણે તો એડિટિંગ કરવા બેસી ગયા હતા અને મમ્મી કે એટલે કે હું વાઢી દઉં છું, તો વાઢી દીધું છે. ચલો હડવા જઈએ ઘરે. હેલો મિત્રો, તો ઘરે આવી ગયા હતા. ઘરે આવીને જમી લીધું છે, જમીન નાહી લીધું છે અને નાઈન ફ્રેશ થઈ ગયો છું. અને મમ્મી ઊંઘી ગઈ છે. મમ્મી કેમ વહેલી વહેલી ઊંઘી ગઈ? મમ્મી માથું લો છે તો મમ્મીને માથું દુખે છે એમ કહે છે મમ્મી માથું દુખે છે મને, અને મમ્મી ઊંઘી જશે. આજે થોડું બજાર ગયા હતા એટલા માટે, તો મમ્મી સૂઈ જશે અને આપણે જવાનું છે નોકરી. તો જમી લીધું છે, જમવાના ટાઈમે વીડિયો બનાવતો પણ ભૂલી ગયા, ઉતાવળમાં ભૂલી ગયા છે. અને બસ આજના વ્લોગમાં આટલું જ. અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં તમે, એટલે આવતો વીડિયો આવ આવે તો તમને બેલ આઇકન દબાઈ દેજો એટલે નોટિફિકેશન મળી જાય. તો ચલો આજના વ્લોગમાં આટલું જ. વીડિયો ગમે લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye and take care.